વડગામના ધારાસભ્ય આદરણીય મારા નાના ભાઈ શ્રી જિગ્નેશભાઈ મેવાણી, થરાદના માજી ધારાસભ્ય ભાઈ શ્રી ગુલાબસિંહભાઈ, સ્ટેજ ઉપર બિરાજમાન કોંગ્રેસ પાર્ટીના સૌ વરિષ્ઠ આગેવાનો, વડીલો, યુવાન ભાઈઓ અને બહેનો, સૌ પ્રથમ તો હું જિગ્નેશભાઈ મેવાણીનો દિલથી આભાર માનું કે સમગ્ર દેશની જવાબદારી એમના કંધે હોવા છતાં આજે એમની મોટી બહેનને જીતાડવા માટે છેક થરાદ સુધી આપણને ટાઈમ આપ્યો છે, એ બદલ હું એમનો દિલથી આભાર વ્યક્ત કરું છું. ભારત જોડો યાત્રા ગુજરાતમાં આવી ત્યારે હું દક્ષિણ ગુજરાતમાં જંબુસર ત્યાં આપણા ધારાસભ્યોને બોલાવ્યા રાહુલજીએ, અને એમાં જિગ્નેશભાઈ હતા. અમે 17 જણા ડોર ટુ ડોર રાહુલજી બધાને પ્રશ્નો પૂછતા હતા. એટલે જિગ્નેશભાઈ અને રાહુલજી અંગ્રેજીમાં વાત કરે, સૌથી વધારે વિગતથી માહિતગાર એ જિગ્નેશભાઈએ રાહુલજીને કર્યા. અને અમારે તો ખાલી એ શું કહે છે એનું ટ્રાન્સલેશન કરીને આપે. જિગ્નેશભાઈ અંગ્રેજીમાં વાત કરે, રાહુલજી સામેથી હિન્દીમાં અનુવાદન. એમને ખબર હતી કે આ બધા અંગ્રેજી નહીં જાણી શકતા હોય. એ મેં એમનો બેનો નજીકનો નાતો જોયો અને મારી આંખમાં આંસુ આવી ગયા. વાહ જિગ્નેશ વાહ, એક તો ગુજરાતને ઉજાગર કર્યું છે કે જે સાચી વાત એ રાહુલજી સુધી પહોંચાડવાનો એક મધ્યસ્થ અને મજબૂત નેતૃત્વ આપણે સૌને મળ્યું છે. આપણા માટે ગૌરવ હોય. અમને 28 વર્ષ જાહેર જીવનને થયા, પણ રાહુલજીને 28 વર્ષે જિગ્નેશભાઈએ તે દિવસે અમને મળાયા 28 વર્ષે. આ એક આપણી સૌની પ્રણાલિકા રહી છે. ત્યારે આપ સૌને મારી બે હાથ જોડીને વિનંતી છે કે આ લોકસભાની ચૂંટણી એ કોઈ સંસદ સભ્ય બની જવા પૂરતી નથી. આ લોકસભાની ચૂંટણી આવનાર સમયમાં એસસી, એસટી, ઓબીસી આ તમામ સમાજોનું જે બંધારણીય હકો હોય, આવનાર સમયની અંદર એમનું તમામ ક્ષેત્રનું જે ભવિષ્ય હોય એ ભવિષ્ય નક્કી કરવા માટેની આ લોકસભાની ચૂંટણી છે.
આ કોઈ ગ્રામ પંચાયતની, જિલ્લા તાલુકા પંચાયતની ચૂંટણી નથી કે એટલા પૂરતી સીમિત હોય. આ 542 સંસદ સભ્યો આ દેશનું ભવિષ્ય, બજેટ, તમામ વર્ગોનું જે ધ્યાન રાખવાનું હોય, એમના અધિકારો અકબંધ રાખવાના હોય, એના માટેની આ ચૂંટણી છે. અને એટલા માટે કરીને આપ સૌને મારી બે હાથ જોડીને વિનંતી છે કે કોંગ્રેસ પાર્ટીએ એના ચૂંટણી ઢંઢેરામાં આપણા માટે અનેક મુદ્દા આપ્યા છે. આ ગુજરાત સરકારમાં છેલ્લા 30 વર્ષથી તમે જુઓ છો કે આપણો દીકરો દીકરી ગમે એટલા ભણે, એને ગમે એટલું ઊંચું મેરિટ આવે, પણ જ્યારે એને પરીક્ષા આપવા જવાની હોય બીજા જિલ્લામાં અને માંડ માંડ રખડીને પરીક્ષાના કેન્દ્રએ પહોંચે અને ત્યાંથી અડધો કલાકમાં સમાચાર મળે કે પેપર ફૂટી ગયું છે. આ સ્થિતિ આજે આપણી બધાની છે. અને હવે તો આ લોકસભાની ચૂંટણી પણ પેપર ફોડવા વાળા જ લડે છે. અને પેપર ફોડવા વાળા ચૂંટણી લડે છે ત્યારે એમને 7મી તારીખે મતદાન કરીને એમને ફોડવાના એ આપણી સૌનો પોતાનો હક છે. આપણે કોઈ ગાંધીજીના વારસો છે, આપણે કોઈ હિંસામાં નહીં માનતા, આપણે અહિંસાના પૂજારીએ છીએ, પણ આપણાને જેને બંધારણ હક આપ્યો છે અને બંધારણ હકને લીધે આપણે બધાય લડવાનું છે. અને લડવાનું છે ત્યારે કોંગ્રેસ એના ચૂંટણી ઢંઢેરામાં કીધું છે કે યુવાનોને રોજગારી માટે શરૂઆતના એક વર્ષ સુધીમાં 1 લાખ સુધીના પગારથી યુવાનોને નોકરી આપવામાં આવશે, એટલે મહિનાના 9,000 માનદ વેતનથી. તમને બધાને ખબર છે, ખેડૂતોના દેવા માફ કરવાનો મુદ્દો આ વખતે પણ કોંગ્રેસ પાર્ટીએ લીધો છે. 2009માં આપણી સરકાર હતી, આ તમામ ખેડૂતો અહીં મોટા ભાગના છે. એ ટાઈમે કોંગ્રેસની સરકારે ખેડૂતોના દેવા માફ કર્યા હતા કે નતા કર્યા? અને એના પછી પાછા હતા એના દેવા આપણા ઉપર થયા છે. આપણા કોઈના હાથ બાર આઠના ઉતારા એ બોજાથી કોઈ મુક્ત નથી, બધા ઉતારા એ બોજાવાળા છે. એને મુક્ત કરવા હોય તો આપણે કોંગ્રેસની સરકારની આપણાને બધાને પોતાને ખેડૂતોને, એમાં ખેડૂત કોઈ એક સમાજનો નથી હોતો, અઢારે આલમ છત્તીસે કોમનો ખેડૂત હોય છે. અને તમામ ખેડૂતો દેવાના ડુંગર હેઠે જ્યારે દટાયેલા છે ત્યારે એને ક્યાંક ને ક્યાંક રાહત મળે એના માટે કોંગ્રેસ પાર્ટી એના ચૂંટણી ઢંઢેરામાં લીધું છે. મહિલાઓ સાથેની વાત હોય, ક્યાંક મહિલાઓની સલામતીની વાત હોય, બેન દીકરીની સલામતીની વાત હોય, તો એના માટે ભૂતકાળમાં 2009માં જ્યાં સુધી આપણી યુપીએની સરકાર હતી એ ટાઈમે મહિલાઓ માટેના કાયદા અમલમાં મૂક્યા હતા. એ કાયદાઓનું અમલીકરણ પણ સરકાર જે પ્રમાણમાં કરવું પડે નથી કરતી. અને આજે આપણે આ ભારતીય જનતા પાર્ટી તો આમ તો ભાષણ કરે કે બેટી બચાવો બેટી પઢાઓ, પણ કોનાથી?
હવે તો નોબત આવી છે કે ક્યાંક ને ક્યાંક જ્યાં પણ દાખલા આપણી ધ્યાનમાં આવે અને ક્યાંક ને ક્યાંક બેન ઉપર, દીકરી ઉપર ક્યાંય ને ક્યાંય એ પ્રકારની વાત આવે ત્યારે એનો જે પગેરું હોય એનો છેડો એ ભારતીય જનતા પાર્ટી સાથે સંકળાયેલા લોકો એની અંદર સામેલ હોય છે. આજે આ પરિસ્થિતિ થઈ છે અને એટલા માટે આપ સૌને મારી બે હાથ જોડીને વિનંતી છે કે આપ સૌ 7મી તારીખે કોંગ્રેસના પંજાને વોટ આપીને વિજય બનાવો. આ વિજય એ બનાસકાંઠાની જનતાનો છે, અઢારે આલમનો છે. આજે જિગ્નેશભાઈ આ થરાદ સુધી.